મૂળ નિવાસી એકતા મંચ દ્વારા પેટા તિજોરી કચેરી ફરી ચાલુ કરવામાં આવે તેવી માંગ સાથે વડોદરા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું.
આજ રોજ વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મૂળ નિવાસી એકતા મંચ દ્વારા કરજણ તાલુકાના સેવા સદન ખાતે પેટા તિજોરી કચેરી ચાલુ કરવામાં આવે તેવી માંગ સાથે આજ રોજ મૂળ નિવાસી એકતા મંચના પ્રેસિડેન્ટ મિનેશ પરમાર દ્વારા વડોદરા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. કરજણ તાલુકામાં આવેલી પેટા તિજોરીને તારીખ 15/9/2025થી કાયમી ધોરણે પેટા તિજોરી કરજણ કચેરીને બંધ કરવામાં આવી છે અને પાદરા ખાતે બદલી કરવામાં આવી છે. પાદરા તાલુકાના સેવા સદન ખાતે હાલ પેટા તિજોરી કાર્યરત છે, જેના કારણે કરજણ તાલુકા મથકે આવેલી વિવિધ કચેરીઓના નાણાકીય વહીવટ બાબતે કરજણથી પાદરા સુધી જવું પડે છે, જેમાં કરજણના અધિકારીઓના ઘણા સમયનો વેડફાટ થાય છે તેવું મૂળ નિવાસી એકતા મંચના પ્રેસિડેન્ટ મિનેશ પરમારે જણાવ્યું હતું. જેને લઈને આજરોજ મૂળ નિવાસી એકતા મંચ દ્વારા કરજણ તાલુકાના સેવા સદન ખાતે પેટા તિજોરી ફરી ચાલુ કરવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. AASHA NEWS GUJARATI, bureau report, Vadodara.
Karjan તાલુકા ખાતે વર્ષો જૂની પેટા તિજોરી કેન્દ્ર ટ્રેઝરી શાખા જે કાર્યરત હતી, પરંતુ 15/9/2025થી એ કચેરી બંધ કરવામાં આવી છે, જેથી કરજણના ખાતે આવેલી વિવિધ સરકારી કચેરીને નાણાકીય વહીવટ માટે પાદરા ખાતે જવું પડે છે. અમારો કરજણ તાલુકો 94 ગામનો જોડતો તાલુકો છે. કરજણ ખાતે નગરપાલિકા છે, કરજણ ખાતે મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબની કોર્ટ છે, પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ સાહેબની કોર્ટ છે, પ્રાંત કચેરી છે, મામલતદાર કચેરી છે, સરકારી દવાખાનું છે, પોલીસ સ્ટેશન છે, જે વિવિધ કચેરીઓ આવેલી છે અને કચેરીને અવારનવાર નાણાકીય વહીવટ માટે પાદરા સુધી લંબાવવું પડે છે. અને અમારા ત્યાં એસડીએમ શાખા હોય તો અને નામદાર કોર્ટ પણ આવેલી છે, તો કરજણને સિનોરને આ ફરીથી આ પેટા તિજોરી કાર્યરત થાય તે માટેની આજરોજ અમારી રજૂઆત હતી. બીજી વસ્તુ કે કરજણની અંદર ડિસ્ટ્રિક્ટ કોર્ટ આવેલી છે, નોટરી એડવોકેટની સંખ્યા વધારે છે. નોટરી એડવોકેટને નોટરીની ટિકિટ માટે તથા કોર્ટની અંદર પ્રેક્ટિસ કરતા વકીલશ્રીઓને પણ કોર્ટ ફી, કોર્ટ સ્ટેમ્પ માટે અવારનવાર પાદરા તથા વડોદરા આવવાનું થાય છે. જો આ તિજોરી, પેટા તિજોરી ફરી કરજણમાં કાર્યરત થાય તો વકીલ મિત્રોનો પણ લાભ મળે એવો છે અને સરકારી કચેરીના અધિકારીનો સમયનો સદુપયોગ થાય છે અને ઓછા સમયમાં કરજણ ખાતે કામ પૂર્ણ થાય છે. તો જે કચેરી વર્ષોથી અમારા કરજણમાં કાર્યરત હતી એ પેટા તિજોરીને ફરી કાર્યરત કરવા માટે અમે આજરોજ નામદાર કલેક્ટર સાહેબને એક લેખિત રજૂઆત કરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે આશા ન્યૂઝ ગુજરાતીને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.